અત્યારના આ ફાસ્ટ યુગમાં આપણે આપણી હેલ્થનું, નિરોગીતાનું ધ્યાન રાખવું જ પડશે. એના માટે આપણે આપણી ડાયટમાં શું ખાઈએ પીએ છીએ એના ઉપર આપણે ફોકસ રાખવું જ પડશે. જો આપણે આનો ખ્યાલ નહીં રાખીએ, આપણે આપણી હેલ્થ પાછળ સમય નહીં ફાળવીએ, તો રોગો આપણા શરીરમાં પ્રવેશતા વાર નહીં લાગે. એમાંનો આજે સૌથી ચર્ચિત વિષય છે કે રાંધવામાં, ભોજન બનાવવામાં કયું તેલ વાપરવું જોઈએ. આજે આપણે એના વિશે બહુ સરસ મજાની વાત કરવી છે, ટૂંકમાં વાત કરવી છે. વિડીયો અંત સુધી સાંભળજો. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, અમુક આપણને ખબર પડી જાય ને આપણે શું ખાવું, શું ન ખાવું, તો પણ આપણે દવાઓ વગર, ઔષધો વગર 100% નિરોગી જીવન જીવી શકીએ છીએ. એમાં આપણે અનેક પ્રકારના તેલોનો પ્રયોગ કરીએ છીએ રાંધવા માટે. એમાં તલનું તેલ છે, શીંગ તેલ છે, અમુક લોકો સનફ્લાવરનું તેલ ખાતા હોય, કપાસિયાનું તેલ ખાતા હોય. અનેક પ્રકારના તેલનો પ્રયોગ આપણે આપણે નિરોગીતા પાછળ કરતા હોઈએ છીએ. પરંતુ આપણને એ ખ્યાલ હોવો જોઈએ કે આપણા શરીર માટે કયું તેલ સર્વશ્રેષ્ઠ છે. તો કે રાંધવા માટે જો કોઈ તેલ સર્વશ્રેષ્ઠ હોય તો પ્રથમ ક્રમાંકે તલનું તેલ આવે છે. તલનું તેલ આપણા શરીરની નિરોગીતા માટે ખૂબ જ ઉપયોગી છે. હવે મોટાભાગના લોકો આ જાણતા હશે કે રાંધવા માટે, ભોજન બનાવતી વખતે તલનું તેલ વાપરવું જોઈએ. શા માટે તલનું તેલ વાપરવું જોઈએ એના વિશે પણ આજે આપણે વાત કરવી છે. તલનું તેલ વાત વ્યાધિ ગુણ ધરાવે છે, એટલે સર્વ પ્રકારના વાયુના રોગોને શાંત રાખવા માટે તમારી મદદ કરે છે. તેમાં કેલ્શિયમનું પ્રમાણ હોવાથી તમારા હાડકાં તથા દાંત મજબૂત રાખે છે. તમારા હાડકાઓ મજબૂત હશે તો જ આપણે વધતી ઉંમરે લાકડીનો સહારો નહીં લેવો પડે, અન્યથા આપણે લાકડીનો સહારો લેવો પડશે. જો આપણે લાકડીનો સહારો ન લેવો હોય, અન્ય લોકોને આપણે કંઈ કામ ન ચીંધવું હોય, તો આપણે રાંધવામાં તલનું તેલ ખાવું જોઈએ. આ તલનું તેલ ખાવાથી તમારા ચામડીના મુદ્દા છે તે બિલકુલ ઊભા નહીં થાય, ચામડી સુવાળી રહેશે, ચમકીલી રહેશે અને તમારો વર્ણ પણ ગોરો થશે. આ કાળા તલનું તેલ કે સફેદ તલનું તેલ, કોઈ પણ તેલ તમે લોકો ખાશો તો તમારા વાળના પ્રશ્નો પણ સંપૂર્ણ રીતે સોલ્વ થઈ જાય છે અને વાળના કોઈ મુદ્દા પણ ઊભા થતા નથી. તલનું તેલ ખાવાથી તમને અરુચિ, બેચેની કે મંદાગ્નિનો બિલકુલ અનુભવ થતો નથી, કારણ કે કાળા તલ હોય કે સફેદ તલ હોય, તમને અરુચિ, બેચેની અને મંદાગ્નિને મટાડી આપનાર છે.
તલનું તેલ ખાવાથી તમને કબજિયાતની સમસ્યા બિલકુલ ઊભી થતી નથી. એટલે જે લોકોને કબજિયાતની સમસ્યા હોય, જે લોકોને વાયુજન્ય રોગોથી પીડાતા હોય, એ લોકોએ તલનું તેલ ખાવું જોઈએ. તમને લોકોને સાયટિકાની તકલીફ છે, તમને લોકોને આમવાતની તકલીફ છે, તમને શરીરમાં દુખાવા થાય છે, તમને હાથ પગના દુખાવા થાય છે, ગોઠણના દુખાવા થાય છે, વા થયો છે, એમાં તો આ તલનું તેલ ખૂબ જ ઉપયોગી છે, કારણ કે વાત વ્યાધિ ગુણ ધરાવે છે, વાયુના રોગોને તે શાંત રાખનાર છે. તમને લોકોને જો સામાન્ય નબળાઈ રહેતી હોય તો તમે રાંધવામાં તલનું તેલ ખાતા હશો તો સામાન્ય નબળાઈ દૂર થઈ જાય છે. હવે આ તલના તેલનો એક સ્વભાવ છે, એના વિશે હું તમને વાત કરીશ. જે જાડા છે એને પતલા સમ રાખે છે અને પતલા છે એને તે વજન વધારવામાં મદદરૂપ થાય છે, એટલે કે સમ કરવામાં મદદરૂપ થાય છે. આ એનો ગુણ છે. એટલે તમારે તલનું તેલ સમયાંતરે એનું સેવન કરતું રહેવું જોઈએ. આ તલનું તેલ આપણને એટલા બધા ફાયદા જો અપાવતી હોય તો આપણે રાંધવામાં આ તેલ ખાવું જોઈએ. આ તેલ, આ જે તલ છે તે પવિત્ર ધાન્ય છે, તે ધાર્મિક કાર્યોમાં પણ વપરાય છે અને તમે તેને નિરોગીતા પાછળ જો તમે તેનો પ્રયોગ કરશો તો તમારા શરીરને બધી જ રીતે નિરોગીતા આ તલનું તેલ અપાવી શકે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.